Khedut Sahay YouTube ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પોલીસ વિભાગની અંદર મોટી ભરતી, લાયકાત છે દસ પાસ, અરજી તમે કરી શકો છો. એ અંતર્ગત સંપૂર્ણ માહિતી જાણીશું, વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો વિડીયોને લાઇક, શેર જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, જે અગત્યની ભરતી પોલીસ વિભાગની અંદર આવી છે એ છે પશ્ચિમ કચ્છ જિલ્લામાં પોલીસ દળના તાબા હેઠળ તદ્દન હંગામી ધોરણે ખાલી રહેલ ટ્રાફિક બ્રિગેડ સભ્યો એટલે કે ટીઆરબી જવાનો માટે પુરુષ અને મહિલા ખાલી જગ્યા ભરવા માટે જે પ્રતીક્ષા યાદી હાથ ધરવામાં આવી છે. તો ટ્રાફિક પોલીસની અંદર આ ભરતી રહેશે. આ માટે સ્થાનિક ક્ષેત્રમાં વસવાટ કરતા તેમજ નિયત શરતો, નિયમો, માપદંડ અને ધ્યાને લઈ ભરતી પ્રક્રિયા ભાગ લેવા ઈચ્છતા ઉમેદવારો પોતાની નજીકના વિસ્તારમાં પશ્ચિમ કચ્છ ભુજના તાબા હેઠળ સિટી ટ્રાફિક શાખા એટલે કે ભુજ, માંડવી, નખત્રાણા, પુંદરા પોલીસ સ્ટેશન પર જઈ બાવીસ ત્રણ બે હજાર પચીસથી લઈને એકત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધી તમારે એનું ફોર્મ લેવાનું છે અને પછી એકત્રીસ ત્રણ બે હજાર પચીસ વીસ કલાક સુધી પોલીસ સ્ટેશન શાખા ખાતે તમારે આધાર પુરાવો બાંહેધરી પત્રક અંતર્ગત તમારે ફોર્મ જમા કરાવવાનું રહેશે. આની અંદર ઉંમર છે અઢારથી ચાલીસ વર્ષ. તો આની અંદર ગુજરાત ભાષાનું જ્ઞાન હોવું જોઈએ અને આની અંદર વધુમાં વધુ દસ પાસ માગેલું છે. તો મિત્રો, જે પુરુષો છે એમની પાંચ ફૂટ પાંચ ઇંચ ઊંચાઈ, વજન પચાસ કિલો, દોડ રહેશે આઠસો મીટર જે ચાર પોઈન્ટ પિસ્તાલીસ મિનિટની અંદર કવર કરવાની છે. છાતી પાંચ ફૂલ ફૂટ અંતર્ગત સેન્ટીમીટર ફૂલાયા પછી ચોર્યાસી સેમી, મહિલાઓ પાંચ ફૂટ ચાલીસ કિલોગ્રામ વજન, ચાર ચારસો મીટરની દોડ જે અઢી મિનિટની અંદર પૂર્ણ કરવાની છે. ઉપરોક્ત તમામ પ્રક્રિયા અંગે સંપૂર્ણ તાબા પોલીસ અધિકારી પાસે સંબંધિત રહેશે અને આ અંગે કોઈ પણ અંતિમ નિર્ણય પોલીસ અધિક્ષક પશ્ચિમ કચ્છ ભુજનો રહેશે. તો આ તે અગત્યની પોલીસ વિભાગની અંદર ભરતી. જય હિન્દ, જય જવાન, જય કિસાન.